સુરતમાં કોલેજિયન યુવકે વિકૃતિની હદ વટાવી હતી. જહાંગીરપુરાના ટ્યુશન ક્લાસીસની શિક્ષિકાઓનો પીછો કરી યુવકે છેડતી કરી હોવાની ફરિયાદ POLICE ચોપડે નોંધાઈ છે. છેલ્લા ત્રણ મહિનાથી શિક્ષિકાઓનો પીછો કરી યુવક બીભત્સ હરકત કરતા જહાંગીરપુરા પોલીસે તેની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. જહાંગીરપુરા વિસ્તારમાં રહેતી બે યુવતીઓએ ધોરણ બાર સુધી અભ્યાસ કર્યો છે. ત્યારબાદ આ બંને આ જ વિસ્તારમાં આવેલા એક ટ્યુશન ક્લાસીસમાં શિક્ષિકા તરીકે બાળકોને અભ્યાસ કરાવે છે. ત્રણ મહિના પહેલા ટ્યુશન ક્લાસીસ પર આવતી હતી ત્યારે કોલેજમાં અભ્યાસ કરતા સચિન પ્રહલાદભાઈ ઝીંઝુવાડિયા બાઇક પર આવી બીભત્સ ઇશારો કરી હેરાન કરવા લાગ્યો હતો. આ મામલે યુવતીઓ પરિવારને જાણ કરતા પરિવાર બીજી વખત યુવક આવી હરકત કરે તો જાણ કરવા જણાવ્યું હતું. ગઈકાલે બંને યુવતીઓ ટ્યુશન પતાવી ઘરે પરત જતી હતી ત્યારે ફરી સચિન બાઇક પર આવી યુવતીઓને સેક્સ કરવાનું છે, સેક્સ કહી છેડવા લાગ્યો હતો. બંને યુવતી સચિનની વાતને અવગણતા સચિન જાહેર રસ્તા પર અંધારું હોવાથી બંને યુવતી સામે પેન્ટ ઉતારી બીભત્સ હરકત કરવા લાગ્યો હતો. બંને યુવતી સચિનની ગંદી હરકતો જોઈ ગભરાઈને ત્યાંથી નીકળી ગઈ હતી. બંને યુવતીએ સમગ્ર હકીકત પરિવારને જણાવતા પરિવાર પણ ચોંકી ઉઠ્યું હતું. તો પરિવારના સભ્યોએ આ મામલે જહાંગીરપુરા પોલીસના શરણે પહોંચી ગયા હતા. પોલીસે યુવતીની ફરિયાદ લઈ સચિન ઝીંઝુવાડિયા વિરુદ્ધ છેડતીનો ગુનો નોંધી તેની ધરપકડ કરી લીધી હતી.